જય સ્વામિનારાયણ. મારા જીવનમાં જે પ્રસંગ બન્યો છે આજે, એ હું સ્વામીને મંદિરે આવીને વિવેક સાગર સ્વામીને કહું છું. પૂનમ ભરવા દર પૂનમે આવું છું. પછી મારે એક દીકરી હતી નાની પહેલાં ખોરે. પછી સ્વામીને મેં વાત કરી કે અમે અહીંયા પૂનમ ભરવા આવી છીએ, તો એમાં સ્વામી મને બધા એમ કહેતા કે તું તપાસ કરે, અટાણે સમય તપાસ કરાવે છે બધા. એટલે મેં સ્વામીને વાત કરી કે સ્વામી આવી રીતે બધા કહે છે. તો સ્વામીએ મને એમ કીધું, વિવેક સાગર સ્વામીએ, કે તું છે ને પૂનમ ભરવા આવજે અને મહાપૂજાનો સંકલ્પ કરજે. એનો મને અનુભવ થયો કે એક મારે ત્યાં કણે દીકરાનો જન્મ થયો. સ્વામીએ મને કીધેલું કે તું દર પૂનમે અહીંયા આવજે, એટલે હું દર પૂનમે આવું છું. આજે પણ હું આજે આવ્યો છું ધૂળેટીના દિવસે પૂનમ ભરવા, અને વિવેક સાગર સ્વામીને મને મુલાકાત કરી ઓફિસમાં, અને મેં સ્વામીને વાત કરી કે સ્વામી, છોકરાનો જન્મ તો થયો છે પણ એને નવમું ભણે છે પણ યાદ રહેતું નથી. તો સ્વામીએ મને એવી વાત કરી કે હું અભિષેકનું જળ આપું છું પ્રસાદીનું, એ એને પીવડાય છે, એને જે કાંઈ આવરણ હશે એ મહારાજ દૂર કરશે અને એનું બધુંય ભગવાન ભલું કરશે, એવું સ્વામીએ મને વાત કરી. જય સ્વામિનારાયણ.